ચિંતલ શાહ, ભાવનગરથી.
જી
તમે જે દીકરીઓ માટે કીધું કે વાયવ્યમાં સુવાનું, તો દીકરાઓ માટે કયો ખૂણો કે કયું ઓલું હોય?
જી બેટા,
અને એક બીજું પૂછવાનું હતું કે કન્સ્ટ્રક્શનમાં જ તે ઈશાન ખૂણામાં જો તમે કીધું કે પૂજા રૂમ કે પૂજાનું સ્થાન હોવું જોઈએ, તો ટોયલેટ એ જગ્યાએ હોય ચણત એટલે કન્સ્ટ્રક્શનમાં જ તે, તો એનો શું ઉપાય કરવો?
બેસો. દીકરીને વાયવ્ય ખૂણામાં સુવડાવો એ વાત તો સાચી છે. દીકરો ગમે તે ખૂણામાં સૂતો હોય, ખાલી ધ્યાન રાખો. બસ માત્ર એટલું છે કે દીકરાને અગ્નિ ખૂણામાં સુવડાવો દીકરાને, તો અગ્નિ ખૂણાના બેડરૂમની અંદર લાકડાનું ફર્નિચર હોવું જરૂરી છે. અધરવાઇઝ અગ્નિ ખૂણામાં સૂતેલા દીકરાને ઊંધે કાન કોઈના પ્રેમમાં પડે ને દુઃખી થાય. પણ આ બધી વસ્તુ બેટા એટલા માટે હું અત્યારે ચર્ચા નથી કરતો કે નાની નાની બહુ બધી વાતો છે. એવું કંઈ પણ હોય તો ચોક્કસ મને ફોન કરજો. દીકરાને તમે કોઈ પણ ખૂણામાં સુવડાવી શકો, બસ માત્ર numerology પ્રમાણે એની જે જન્મ તારીખ છે, જન્મ તારીખ એટલે લકી નંબર આપણે ઘણી વખત શોધતા હોઈએ છીએ કે ભાઈ અમારો લકી નંબર કયો, તો જે જન્મ તારીખ હોય એનું આખું જે ટોટલ થાય એ અને જન્મ તારીખ. ધનુષભાઈ, તમારી સાચી જન્મ તારીખ કઈ? ગયા વખતે નેવ્યાસી નહોતી કીધી. આ બાપુ બોલે પાંચ એપ્રિલ, પાંચ એપ્રિલ એટલે પાંચ નંબર અને પાંચ ચાર નેવ્યાસી જે ટોટલ થાય એ બંને અંક એમનો લકી નંબર થયો કહેવાય. એટલે બેટા દીકરાઓ માટે કોઈ પણ ખૂણામાં એ સૂઈ શકે, ખાલી એટલું યાદ રાખજો, દીકરો પરણી જાય ને અને જો ઘરમાં મા બાપ હોય ને તો એ દીકરાને નૈઋત્ય ખૂણામાં ના સુવડાવતા, નહીં તો સાસુને અને વહુને ભળશે નહીં. કેમ ખબર છે? નૈઋત્ય ખૂણામાં સૂતેલી વહુ બહાર નીકળીને સાસુને શિખામણ આપશે અને સાસુને ગમશે નહીં, એટલે થશે માથાકૂટ. તો નૈઋત્ય ખૂણામાં હંમેશા વડીલોને સુવડાવવાના. ન્યૂલી મેરિડ કપલ નૈઋત્ય ખૂણામાં ન સૂઈ શકે. હા, એના ઘરમાં બીજા કોઈ વડીલ ન હોય તો. અગ્નિ ખૂણામાં દીકરાને સુવડાવો, લાકડાનું ફર્નિચર હોવું જોઈએ, બધી બાજુ લાકડાનો ઉપયોગ કરેલો હોવો જોઈએ. ઈશાન ખૂણામાં જો તમારા ઘરમાં તમારા પેરેન્ટ્સમાંથી કોઈ વિડો અથવા વિડોવર હોય, મા કે બાપ એક જ હોય, એને ઈશાન ખૂણામાં સુવડાવો. ઘરડા મા બાપને ઈશાન ખૂણામાં સુવડાવી શકો છો.